સુરદના ડિંડોલીમાં ટ્રાંસ્પોટરને આંત્રીને ફોન પર કુખ્યાત લોરેન્સ બિશ્નાઈના નામે ધમકી આપી પચાસ લાખની ખંડણી માંગવામાં આવી હતી આ ગુનામાં બે સગીર સહિત ચારની પોલીસે ધરપકડ કરવામાં આવી છે સુરતમાં સગીર સહિતના ચાર લોકોને દેવ થઈ ગયું હતું જેથી ડિંડોલી અંબિકા પાર્કમાં રહેતા મહારુદ્ર ઉર્ફે રામબોલ ઠાકુર જગદંબા એક્સપ્રેસ કાર્ગો સર્વિસના નામથી ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે તેમને એકવીસમીના

જે કામકાજનું સ્થળ છે ત્યાંથી ઘરે જઈ રહ્યો હતો એ દરમિયાનમાં એક આદિત્ય ગોડ કરીને જે વ્યક્તિ છે એની પાછળ બાઇક લઈને આવ્યો અને પ્લાસ્ટિકની એના મસ્તક ઉપર ગન મૂકીને એને કીધું ભાઈ કાલે પચીસ પેટી તૈયાર રાખજે અને ત્યારબાદ એક ચાલુ ફોન હતો અને ફોનમાં એક વૈભવ રાજપૂત કરીને છે જેણે એને ફોનમાં પણ કીધું કે તું તૈયાર રાખજે એમ કરીને ધમકી આપી અને પછી ત્યાંથી એ યુ ટર્ન લઈને બાઇકવાળો નીકળી ગયો ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આ મામલો આવ્યો તો જે તે વખતે આ ફરિયાદ લેવામાં ફરિયાદ લેતા ખબર પડી કે ડિટેક્ટ થયું પોલીસને હ્યુમન રિસોર્સથી ને અલગ અલગ ઢબે પૂછપરછ કરતાં ખબર પડી કે આમાં આ લોકો સામેલ છે એમાં બે બાળકિશોર છે અને બાળકિશોર એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો છે અને બે બીજા આરોપીઓ છે વૈભવ અને આદિત્ય એમાં જે એક મુખ્ય જે બાળકીશોર છે તે પોતે નાની મોટી ચોરીઓ કરતો હતો અને એ દરમિયાનમાં કંઈ કમાતો ન હતો એટલે વારે ઘડી એને ઘરેથી કોઈ એને પસંદ કરતા નહોતા કારણ કે આર્થિક રીતે કોઈ સમૃદ્ધ થતો નહોતો એટલે એને કોઈ પણ ગેંગને જોઈને કે કોઈ પણ મૂવી જોઈને કે કોઈ પણ વેબ સિરીઝ જોઈને કોઈપણ રીતે એને મનમાં વિચાર આવ્યો કે કોઈપણને ખંડણી માગીએ તો આ રીતે પૈસા એને સરળતાથી મળી જાય એટલે એને વિચાર આવતા એને આ બીજા બે મિત્રો કે જે પુખ્ત ઉંમરના છે વૈભવ અને આદિત્ય એને વાત કરી અને આ રીતે એ લોકોએ પ્લાન કર્યો અને પ્લાન કરીને આ લોકોએ એને પહેલાં મારી નાખવાની ધમકી આપી પછી એને કીધું ભાઈ તારા ઘર ઉપર ફાયરિંગ થશે તું પૈસા નહીં મોકલા ઇન ઇન બિટવીન પોલીસ પાસે આ મેટર આવતા પોલીસે આ ગુનો ડિટેક કર્યો અને ચારે ચાર જે આરોપીઓ છે એને ધરપકડ કરવામાં આવેલી છે